કૃષ્ણનું બોલવું, સુદામાનું સાંભળવું, બગલમાં સંતાડેલી સાત ચિથરી બાંધેલી પોટલી, ચાર મુઠ્ઠી પૌવા. સુદામા વિનંતી કરે, હે નોધારાના ધાર, હે કૃષ્ણ, હે પરમેશ્વર, હે અનેક પતિના પટરાણીના પતિ, અતિ સાક્ષાત યહલોક પરલોક કરે દાન વિખ્યાત, જેના અંતકરણ છે ગૂઢ પાર, અંગીકૃતને જણાયો મનનો વિચાર, ઉપાસનાધિક માર્ગ જે અન્ય તેનો મોહ ટાળીને કીધા સેવા. ભક્તિ આપે તોય તારો અને મુક્તિ આપે તોય હું તમારો. કદાચ જ્ઞાન આપે તોય હું તમારો અને કદાચ મને શંકા કરાવે તોય હું તમારો. આ સાત ચિતરીએ બાંધેલા ચાર મુઠ્ઠી પૌવા, આમાં મારું સર્વ સમર્પિત કરું. દાસો હમ કૃષ્ણ તવાસ્મી, દાસો હમ કૃષ્ણ તવાસ્મી, દાસો હમ કૃષ્ણ તવાસ્મી. કૃતાર્થો હમ, કૃતાર્થો હમ, કૃતાર્થો હમ ન સંશય. સુદામાનું બોલવું, કૃષ્ણનું સાંભળવું. એક મુઠ્ઠી પૌવાની કૃષ્ણ પોતાના મુખારવિંદના અંદર મૂકે, બીજો કોળિયો, ત્રીજો કોળિયો અને ચોથો કોળિયો પોતાના શ્રી હસ્તના અંદર લે અને રૂક્ષ્મણી કૃષ્ણનો હાથ પકડે કે હવે એક પણ દાણો જો વધારે મુખમાં મૂકો ને તો તમામ સંતાન 16,108 પટરાણી, આપનું કર્મ અને અર્જુનના ભેગા સોગન આપું છું. સત્યભામાએ વિનંતી કરી, રૂક્ષ્મણી એને આરોગવા દે.
વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા. બહેનો કોઈ દર્શન માટે રહી જતા હોય તો પ્લીઝ દર્શન માટે આવી જાય. બહેનો કોઈ દર્શન માટે રહી જતા હોય તો દર્શન માટે આવજો. મથુરામાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા. વાસુદેવે પીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા. વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા હરિ ઓમ વિઠ્ઠલા.
ગોકુળમાં આવેલા હરિ ઓમ વિઠ્ઠલા. નંદ બાબાએ દીઠેલા હરિ ઓમ વિઠ્ઠલા.